ઈસવીસન પૂર્વે બીજી સદીથી લઈને ઈસવીસન પ્રથમ સદી દરમિયાન નિર્માણ પામેલી અજંતા કેવ્સમાં આપણને ઘણા પ્રાચીન ચિત્ર જોવા મળે છે. આ ચિત્રકળાઓ વિશે વધારેમાં વધારે પરિચય મેળવીએ અને ચિત્રકળાની અંદર ફાળો આપનાર આપણા ભારત અને ગુજરાતના મહાન ચિત્રકારો વિશે વિગતે પરિચય આપણે આજે આ પ્રકરણમાં મેળવીશું. તો શરૂ કરીએ સ્ટાન્ડર્ડ 8 સામાજિક વિજ્ઞાન, પ્રકરણ 7, આધુનિક ભારતમાં કલા. પ્રાચીન કાળથી ભારતીય સંસ્કૃતિ વિશ્વની અંદર આગવું સ્થાન ધરાવે છે તે આપણને ખબર છે. સિંધુ સંસ્કૃતિથી લઈને આજ સુધીમાં આપણી સંસ્કૃતિનો અમૂલ્ય વારસો આપણે જોઈએ છીએ અને તેની અંદર માનવચિત્ત અને સમાજનું આપણને દર્શન થાય છે. આ કલાને કલાશાસ્ત્રીઓ બે ભાગમાં વહેંચે છે, એક દ્રશ્ય કલા અને બીજી પ્રદર્શિત કલા. દ્રશ્ય કલાની અંદર ચિત્ર, શિલ્પ અને સ્થાપત્ય, હસ્તકલાનો સમાવેશ થાય છે, જ્યારે પ્રદર્શિત કલાની અંદર સંગીત, નૃત્ય, વાદ્ય અને નાટ્યકલાનો સમાવેશ થાય છે. આ કલા એ સંસ્કૃતિને ઉજાગર કરે છે. ભારતીય કલા એ વૈશ્વિકતા, વિશ્વ ધર્મને એક બનાવવા માટે વિવિધતામાં એકતા, ધર્મનિરપેક્ષતાના તત્વો સાથે આગળ આવે છે. તો ચાલો આવી જ ચિત્રકલા વિશે આપણે વિસ્તારથી પરિચય મેળવીએ. આપણને ખબર છે કે પ્રારંભથી જ પ્રકૃતિ અને ધર્મ એ ચિત્રકલાના કેન્દ્રમાં રહેલા છે. ધર્મગ્રંથોમાં આવતા પ્રસંગો, દેવી દેવતાઓ, પશુ પક્ષીઓના ચિત્રોને વિષય તરીકે લઈને ચિત્રકારોએ ચિત્રકલાના દર્શન કરાવ્યા છે, જેમાં પાછળથી વ્યક્તિઓ અને સામાજિક રીત રિવાજોના પણ ચિત્રોને ઉમેરવામાં આવે. તક્ષશિલા અને નાલંદા નામની વિદ્યાપીઠોમાં આ કલા શિક્ષણને વધારે મહત્ત્વ આપવામાં આવતું. પછી ત્યારબાદ જ્યારે અંગ્રેજી શાસનની શરૂઆત થઈ ત્યારે આ કલા સહેજ વિસરાઈ ગઈ હોય તેવું આપણને જણાય છે.
ગુજરાતમાં કલા શિક્ષણ માટે કોઈ સંસ્થા નહોતી, પણ કચ્છના મહારાવ પ્રાગલજીએ ભુજની અંદર 1877-78માં એક કલાશાળાની શરૂઆત કરી. આપણને ખબર છે તેમ વડોદરામાં સયાજીરાવ ગાયકવાડે કલા ભવન નામનું કલાનું શિક્ષણ આપતું કેન્દ્ર શરૂ કર્યું, જે અભિગમ કલા પરત્વે વધારે હતું. અમદાવાદની અંદર વાત કરીએ તો શેઠ ચિમનલાલ નગીનદાસ વિદ્યાલય, શેઠ સીએન વિદ્યાલયની અંદર 1951માં શિક્ષકોની તાલીમ માટેનો અભ્યાસક્રમ શરૂ કલાશાળાની સ્થાપનાથી થયો. શાળાના પ્રથમ આચાર્ય બનવાનું બહુમાન રસિકલાલ પરીખને જાય છે. આ કલાશાળામાં ડીટીસી એટલે કે ડ્રોઈંગ ટીચર સર્ટિફિકેટનો અભ્યાસક્રમ પણ શરૂ થયો. 1960માં મહાકલા વિદ્યાલયમાં આ વિદ્યાલયનું રૂપાંતર થયું. હવે આપણે ચિત્રકલાના ઇતિહાસ વિશે જોઈએ તો ચિત્રકલાનો ઇતિહાસ એ પાષાણ યુગ જેટલો જૂનો છે. ઈસવીસન પૂર્વે 7000ના કાળમાં મધ્યપ્રદેશની ભીમબેટકાની ગુફાઓમાંથી આવા ચિત્રો મળી આવ્યા છે, જે ભારતીય ચિત્રકલાનો પ્રથમ પુરાવો છે. આપણને પૂછાય કે ભારતની અંદર સૌ પ્રથમ પુરાતાત્વિક ચિત્રકળાનો નમૂનો ક્યાંથી મળે છે, તો યાદ રાખજો, મધ્યપ્રદેશની ભીમબેટકાની ગુફાઓમાંથી. અને હું તમને અહીંયા ઉમેરી દઉં કે ગુજરાતની અંદર ક્યાંથી મળે છે, તો ભાવનગરના ચમારડીની ગુફાઓમાંથી. ચાલો, આ ગુફાઓની દિવાલો પર કુદરતી રંગોથી તૈયાર થયેલા ચિત્રો હતા. ઈસવીસન પૂર્વે 2000ની આસપાસ મહારાષ્ટ્રના નરસિંહગઢની ગુફાઓમાં પણ આવા ચિત્રો મળી આવ્યા છે. મોટાભાગે ચિત્રના નમૂનાઓ ગુફાઓમાં, ભોજપત્રોમાં, શિલાઓ, મંદિરો અને મઠોમાં જોવા મળે છે. બૌદ્ધ ગ્રંથોમાં પણ આવા ચિત્રો આપણને જોવા મળે છે. અહીંયા તમે જોશો કે ગુફા નંબર 1ની અંદર અજંતામાં જે ચિત્ર છે પદ્મપાણીનું, તે આપણને અહીંયા ચિત્રમાં જોવા મળે છે. ભારતીય ચિત્રકલાનો સર્વશ્રેષ્ઠ સમય જો કોઈ હોય તો તે ગુપ્તકાળનો છે. અજંતા અને ઇલોરાની ગુફાઓમાં વિશ્વવિખ્યાત ચિત્રો ગુપ્તકાળ દરમિયાન નિર્માણ પામ્યા હતા. તેના કેટલાક કેન્દ્રમાં બૌદ્ધ જાતક કથાઓ વણાયેલી છે. આપણે વાત કરી તેમ અજંતાની ગુફામાં ગુફા નંબર 1, 9 અને 10ના ચિત્રો ખૂબ જ વિખ્યાત થયા છે, જેમાંનું આ પદ્મપાણી બુદ્ધનું ચિત્ર એ એક છે. આપણે શરૂઆતમાં જે વિડીયો જોયો હતો તે પણ અજંતા કેવ્સનો જ હતો.
ભારતીય ચિત્રકળા ઉત્તર ભારતથી લઈને દક્ષિણ ભારત સુધી ફેલાયેલી છે. કર્ણાટકમાં આવેલી બાદામીની ગુફા, તમિલનાડુમાં કાંચીપુરમ અને સિત્તનવાસલની ગુફાઓમાં ચિત્રકલાના ઉત્તમ નમૂના આપણને પ્રાપ્ત થયા છે. બૃહદેશ્વર મંદિરની દિવાલોને પણ મહાભારતના મહાકાવ્યોના ચિત્રો દ્વારા સુશોભિત કરવામાં આવી છે. પૂર્વ મધ્યકાલીન રાજપૂત કાળમાં, મુગલ કાળમાં ચિત્રકળાનો વિકાસ થયો. આપણને ખબર છે તેમ જહાંગીરના દરબારમાં આ ચિત્રકળાને વધારે પ્રોત્સાહન અપાયું, પણ બાબર, હુમાયુ, અકબર અને જહાંગીર આ બધા રાજ્યોએ ચિત્રકલાને પ્રોત્સાહન આપ્યું હતું. આપણે વાત કરી તેમ જહાંગીરે તો ચિત્રશાળાની સ્થાપના પણ કરી હતી. પૂછાય કે ચિત્રશાળાની સ્થાપના કરનાર મુગલ શાસક કોણ? તો જહાંગીર. ભક્તિ આંદોલનના કારણે આ ચિત્રકલાનો ખાસો એવો વિકાસ થયો. ઈસવીસન 1750 પછી ભારતમાં જ્યારે આપણે અંગ્રેજો હતા ત્યારે પાશ્ચાત્ય શૈલીની ચિત્રકળા વિકાસ પામી. શેખ જિયાઉદ્દીને લેડી ઇમ્પે માટે કરેલ પક્ષી અધ્યયનના ચિત્રો, ગુલામ અલી ખાએ વિલિયમ ફ્રેઝર અને કર્નલ સ્કિનર માટે વ્યક્તિગત ચિત્રોનો વિકાસ કર્યો. ચિત્રકલા ક્ષેત્રે ટોચનું સ્થાન ધરાવનાર રાજા રવિ વર્મા, જેઓ ત્રાવણકોરના મહાન ચિત્રકાર હતા. ભારતીય પૌરાણિક અને સામાજિક વિષયના ઉત્કૃષ્ટ તૈલ ચિત્રો તેમણે બનાવ્યા છે, જેમાંથી મુખ્ય દેવી સરસ્વતીનું ચિત્ર છે, જે તમને બાજુમાં ચિત્રમાં દેખાય છે. 19મી સદીમાં પુનર્જાગૃતિના સમયે કલા ક્ષેત્રનો ખૂબ વિકાસ થયો. મુંબઈની અંદર 1858માં જે જે સ્કૂલ ઓફ આર્ટ, 1890માં વડોદરામાં કલાભવનની સ્થાપના થઈ. 1901માં શાંતિનિકેતન, જે રવિન્દ્રનાથ ટાગોરની સંસ્થા હતી, તેની અંદર પણ ચિત્રકળાનો ખાસો એવો વિકાસ થયો. 1948માં ફ્રાન્સિસ ન્યૂટન સુઝાના નેતૃત્વમાં S.H. Raza, S.K. બાકરેએ પ્રગતિશીલ કલાકાર સંઘની સ્થાપના કરી. ભારતમાં 1950માં કોલકાતા અને મુંબઈની અંદર વિવિધ જુદી જુદી ચિત્રશાળાઓની સ્થાપના થઈ. ચેન્નઈની અંદર KCS Panikkar, Deviprasad Roy ચૌધરીએ મદ્રાસ સ્કૂલ ઓફ આર્ટની રચના કરી. કલાના વિકાસ માટે આપણા સ્વતંત્ર ભારતમાં National Gallery of Modern Art જે અગત્યનું સ્થાન ધરાવે છે, જેની અંદર અત્યારના આધુનિક ભારતીય ચિત્રોનો વિશાળ સંગ્રહ છે. હવે આ લોકો ચિત્રો કેવી રીતે બનાવતા હતા, તેમાં કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ થતો હતો, તો એની પદ્ધતિ વિશે આપણે હવે સમજીએ.
ભારતીય ચિત્રશૈલીમાં આદિમાનવે દોરેલા ચિત્રો, ઈસવીસનની 9મી સદી સુધીના અજંતા ઇલોરા જેવી ગુફાઓના ચિત્રોનો સમાવેશ થાય છે. બીજી એક શિલાચિત્ર રોક પેઇન્ટિંગનો પણ તેમાં સમાવેશ થાય, જેમાં શિલાઓ પર ચિત્રોની પરંપરા જોવા મળતી. આ પ્રાચીન ચિત્રશૈલીમાં હિન્દુ, બૌદ્ધ અને જૈન ચિત્રશૈલીનો સમાવેશ થતો. જે તે ધર્મ આધારિત ચિત્રોને ત્યાં કેન્દ્ર સ્થાન આપવામાં આવતું. ચિત્રો ધર્મસ્થાનોની દિવાલો પર સુશોભિત કરવામાં આવતા. અહીંયા આપણને દેખાય છે કે ચિત્રોના કેન્દ્રમાં ધર્મ, ધર્મગ્રંથો અને ધર્મોની સંસ્થાઓ વધારે કેન્દ્રમાં હતી. ભારતના કેટલાક પ્રદેશોની અંદર ભીંત પર દોરાતા ચિત્રોની ભીંત ચિત્રશૈલી તેમજ તહેવારના સમયે આંગણામાં ભોંયતળિયે દોરાતી રંગોળી અથવા સુશોભન કલા પણ અગત્યની ચિત્રશૈલીઓ છે. હિન્દુ ધર્મ, બૌદ્ધ ધર્મ, જૈન ધર્મની હસ્તપ્રત સામગ્રીને પૂરક બનતા ચિત્રોની એક લઘુ ચિત્રશૈલી પણ અહીંયા જ વિકસિત થઈ હતી, જે હસ્તપ્રતો અને ગ્રંથોમાં જોવા મળે છે. આ સિવાય કાપડ પરની કાપડ ચિત્રશૈલીનો પણ સારો એવો વિકાસ થયેલો. અત્યારે તો આપણને ખબર છે કે ઓઇલ પેઇન્ટિંગ, સ્પ્રે પેઇન્ટિંગ અને કેનવાસ પેઇન્ટિંગ જેવી શૈલીઓ વધારે વિકસી છે, જેમાં બહુરંગી પરિમાણીય મલ્ટીકલર ડાયમેન્શન પણ જોવા મળે છે. ચાલો આવી જુદી જુદી ચિત્રકલાઓ વિશે વધારે સમજ મેળવીએ. જુદા જુદા રાજવંશો જુદી જુદી ચિત્રશૈલીઓ સાથે જોડાયેલા હતા. આપણે હવે એક એક ચિત્રશૈલી વિશે વિગતે પરિચય મેળવીએ. પહેલી ચિત્રશૈલી છે પાલ શૈલી. આપણને ખબર છે કે પાલ રાજાઓ જે પૂર્વોત્તર રાજ્યોમાં હતા, એટલે કે બંગાળ, બિહાર, નેપાળ અને તિબેટ, ત્યાં પાલ વંશનું શાસન હતું. તો તે સમયે આ પાલ શૈલીનો વિકાસ થયો, જેની અંદર મહાયાન બૌદ્ધ સંપ્રદાય જે મુખ્ય હતું. બૌદ્ધ ધર્મની જાતક કથાઓ, બોધિસત્વના ચિત્રો આ શૈલીમાં આપણને જોવા મળે છે. આ શૈલીની અંદર કેટલીક હિન્દુ હસ્તપ્રતો પણ આપણને જોવા મળે છે અને જેના ચિત્રો લઘુચિત્રો પ્રકારના હોય છે. જુઓ, અહીંયા આપણને ભગવાન બુદ્ધની ચિત્રશૈલી જોવા મળે છે, જે જાતક કથાઓ ઉપરથી હોય તેવું માલુમ થાય છે, જે પાલ શૈલીનું ચિત્ર છે. હવે આપણે જૈન શૈલી વિશે જોઈએ. આપણને ખબર છે કે જૈન ધર્મનું મુખ્ય મથક વલભીની અંદર આવેલું હતું, એટલે ગુજરાત, રાજસ્થાન અને માળવાના પ્રદેશોમાં 12મી સદીથી આ શૈલીનો વિકાસ થયો. તાડપત્રો અને હસ્તપ્રતો પર આ ચિત્રો જે આલેખાયેલા હતા, જે લઘુચિત્રો છે, જેની અંદર મુખ્ય જૈન ધર્મ કેન્દ્ર સ્થાને હતો. આ જૈન ધર્મના કલ્પસૂત્ર, કાલકાચાર્ય કથા, કથાસરિત સાગર વગેરે ગ્રંથોમાં આ શૈલીના લઘુચિત્રો મૂકવામાં આવેલા છે. જૈન શૈલીને ગુજરાત શૈલી પણ કહેવામાં આવે છે. અહીંયા તમને જૈન શૈલીના ચિત્રો દેખાય છે. હવે આપણે રાજપૂત શૈલી વિશે પરિચય મેળવીએ. રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં રાજપૂત રાજાઓના આશ્રય નીચે 10મીથી 16મી સદી દરમિયાન આ શૈલીનો વિકાસ થયો, જેમાં લઘુચિત્રો અને ભીંત ચિત્રોનો સમાવેશ થાય છે. મકાનોની દિવાલો પર પણ આવા ચિત્રો આપણને ખબર છે કે આપણે રાજસ્થાનમાં કે તે બાજુ જઈએ તો આપણને જોવા મળે છે. રાજાઓ હતા એ આ ચિત્રકારોને આશ્રય આપતા, એટલે આ રાજાઓના જીવન વિશેના ચિત્રો આ ચિત્રોની અંદર જોવા મળે છે. તેમાં રાજાઓના પહેરવેશ, ઉત્સવો વગેરે કેન્દ્રમાં હોય છે. તે સિવાય ભગવાનને કેન્દ્રમાં રાખીને પણ આ ચિત્રો બનેલા છે. એટલે જેની અંદર રાધા કૃષ્ણ, કૃષ્ણ ભક્તિ, રાસલીલા, રાજસ્થાનના લોકજીવનને કેન્દ્રમાં રાખીને ચિત્રો બનેલા છે. રાજસ્થાનમાં બુંદી, કિશનગઢ, બિકાનેર અને જોધપુરની અંદર આ શૈલીનો સારો એવો વિકાસ થયેલો, એટલા માટે જ આ શૈલીને રાજસ્થાન શૈલી તરીકે પણ ઓળખવામાં આવે છે. જો આપણને અહીંયા ચિત્રમાં દેખાય છે કે રાજા હાથીની અંબાડી ઉપર બેસીને જઈ રહ્યા છે, તેમના પહેરવેશ વિશે અને આ બધું આપણને આ ચિત્રમાં જોવા મળે છે. હવે આપણે મુગલ કાળની મુગલ શૈલી વિશે પરિચય મેળવીએ. મુગલ સમ્રાટો ચિત્રકલાના ખૂબ પ્રેમી હતા. બાબરથી લઈને શાહજહાં સુધીના સમ્રાટોએ ચિત્રકલાને ખાસું પ્રોત્સાહન પૂરું પાડ્યું. મુગલ ચિત્ર શૈલી એ ભારતીય અને ઈરાની, યાદ રાખજો કે ભારતીય અને ઈરાની બંનેનો સમન્વય એ મુગલ શૈલીની અંદર જોવા મળે છે. અકબરના સમયની વાત કરીએ તો ગ્રંથચિત્રો અને વ્યક્તિચિત્રોથી તેની શરૂઆત થઈ. ત્યારબાદ બાબરનામામાં ચિત્રો એ બાબરના સમયના આપણને જોવા મળે છે. જહાંગીરે ચિત્રકલાને ખૂબ જ પ્રોત્સાહન આપ્યું, એટલે જહાંગીરના સમયમાં આ મુગલ શૈલીમાં ચિત્રકળા એ સર્વોચ્ચ શિખરે હતી. તેના દરબારમાં મનસૂર અને બિશનદાસ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. જહાંગીરના દરબારમાં મનસૂર અને બિશનદાસ જેવા વિશ્વ વિખ્યાત ચિત્રકારો હતા, જેમણે પશુ પંખીના ચિત્રો, કુદરતી દ્રશ્યો, રાજદરબારના, યુદ્ધના, શિકારના, પ્રાણીઓની સાઠમારીના ચિત્રો તૈયાર કરેલા. મુગલ ચિત્રકલા એ દરબારી કલા હતી, જેના કેન્દ્રમાં શાહી ઠાઠ આપણને ચિત્રોમાં જોવા મળે છે.
અહીંયા એક ચિત્ર આપેલું છે જે મુગલ શૈલીનું છે. મુગલ શૈલી પછી કાંગડા શૈલી વિશે જોઈએ તો કાંગડા શૈલી એ હિમાલયના પહાડી પ્રદેશોમાં રાજસ્થાન અને મુગલ ચિત્રકારોને મળીને વિકસાવી હતી. કાંગડા, કુલુ, ગઢવાલ, ચંબા, મંડી જેવા મુખ્ય કેન્દ્રોની અંદર આ શૈલીનો વિકાસ થયેલો, જેની અંદર મોલારામ એ આ શૈલીના મહાન ચિત્રકાર હતા, જેના વિષયમાં શ્રી કૃષ્ણ અને કૃષ્ણ ભક્તિ ઉપરાંત હિમાલયનું સૌંદર્ય આપણને જોવા મળે છે. જુઓ, અહીંયા ચિત્રમાં આપણને નાગદમન વખતનું ચિત્ર હોય તેવું જણાઈ રહ્યું છે અને પાછળ પ્રાકૃતિક સૌંદર્ય પણ આપણને જોવા મળે છે. બીજી શૈલીઓ વિશે જોઈએ તો યાદ રાખજો, ભારતની અંદર બિહારની મિથિલા ચિત્રશૈલી, જેને મધુબની ચિત્રકલા પણ કહેવાય છે, આંધ્રપ્રદેશની કલમકારી ચિત્રકલા, ઓડિશાની પટચિત્ર શૈલી, રાજસ્થાનની ફાડ ચિત્રશૈલી, સંથાલ જનજાતિની ગોંડ ચિત્રકલા, મહારાષ્ટ્રની જનજાતિઓની વારલી ચિત્રકળા, જે ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડર ઉપર જોવા મળે છે, ગુજરાતની પીઠોડા ચિત્રકલા, જે દાહોદની અંદર જોવા મળે છે, પૂર્વોત્તર જિલ્લાઓની અંદર, અને બંગાળની કાલીઘાટ ચિત્રકલાનો સમાવેશ થાય છે. આ બધી ચિત્રકલાઓ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, દરેક કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાયેલી છે. ચાલો આપણે પિથોરા ચિત્રકલાના ભૂરીબાઈ વિશે એક વિડીયો જોઈએ.
पिथौरा पेंटिंग के जो कामकाज के लिए हम जाते हैं तो इनका नाम लेते हैं। वो जैसे कोई अपने घर में बुढ़ा इंसान हो, जानकार हो, समझदार हो, जो पूरे गांव में घूम फिर के जैसे वो करते हैं, पूजा करते हैं, जो चौक बनाते हैं, तो ये घरे घर में एक ही रहता है। उनको ये मतलब मर जाने के बाद उसको अपन कुछ नहीं दे पाते हैं, मर जाता है, चला जाता है ऊपर, तो उसकी खाल, कपड़े, लते सब जल के राख हो जाते हैं, कुछ साथ में नहीं ले जाते हैं। तो हम उनको जिस दिन से वो ख़त्म हो ही जाता है तो उनको वही हम आधार देते हैं कि तुम्हें ऊपर जाने के बाद कुछ नहीं मिलता है, तो चौक बनाते हैं और उनके नाम से हम गातला गाड़ते हैं।
આપણે વિડીયોમાં જે ચિત્રકળા જોઈ તે તમને અહીંયા ચિત્રમાં જોવા મળે છે. હવે આપણે કેટલાક ચિત્રકારો વિશે વાત કરીએ તો ભારતના નામાંકિત ચિત્રકારોમાં રાજા રવિ વર્મા, જે દક્ષિણ ભારતમાં, રવિન્દ્રનાથ ટાગોર, જેઓ પૂર્વ ભારતમાં આપણને જોવા મળે છે. એ સિવાય ગુજરાતની અંદર મુખ્ય ચિત્રકારોમાં કલાગુરુ શ્રી રવિશંકર મ રાવળ, રમેશભાઈ પંડ્યાનું નામ મુખ્ય ગણી શકાય. આવા નામી અનામી કેટલાય ચિત્રકારોએ ચિત્રકળાને વિકસાવવા માટે ખૂબ જ પ્રદાન કર્યું છે.
અહીંયા જુઓ, તમને આપેલું છે કે આ ચિત્રકારોમાં નંદલાલ બોઝ, જૈમિની રોય, દેવીપ્રસાદ રોય ચૌધરી, કુમારી અમૃતા શેરગીલ, એમ એચ બેન્દ્રે, જગન્નાથ અહિવાસી, અંજલિ ઈલા મેનન વગેરેનો સમાવેશ થાય છે. ગુજરાતના નામાંકિત ચિત્રકારોમાં રમેશભાઈ પંડ્યા, હકુભાઈ શાહ, પીરાજી સગરા, શ્રી મિસ્ત્રી, વૃંદાવન સોલંકી, શ્યામક્ષ ચાવડા, તૈયબ મહેતા, હિંમત શાહ, ભૂપેન ખખ્ખર, નટુ પરીખ, રસિકલાલ પરીખ, સોમાલાલ શાહ, ખોડીદાસ પરમાર, એચ એલ ખત્રી વગેરે મુખ્ય છે. જેમાં હવે આપણે મુખ્ય ચિત્રકારો વિશે માહિતી મેળવીએ તો પહેલા ચિત્રકાર છે કલાગુરુ રવિશંકર રાવળ. મુંબઈમાં કલા શિક્ષણ મેળવીને અમદાવાદને પોતાની કર્મભૂમિ બનાવી ગુજરાતને ચિત્રકલાની દિશા આપનાર રવિશંકર રાવળ. બોમ્બે આર્ટ સોસાયટીની વાર્ષિક કલા પ્રદર્શનમાં એમનું ચિત્ર બિલ્વ મંગળ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. બિલ્વ મંગળ એ કોનું ચિત્ર છે? તો કલાગુરુ રવિશંકર રાવળનું. જેની અંદર આ પ્રદર્શનમાં ચિત્ર એમણે રજૂ કર્યું. રજૂ કરનાર તેઓ પ્રથમ ગુજરાતી કલાકાર હતા અને આ ચિત્ર માટે તેમને સુવર્ણ પદક મળેલ. આ ચિત્ર રાજપૂત શૈલીની ઢબે સપાટ રંગોમાં કરેલું હતું. 1924માં રવિશંકર રાવળે કુમાર નામના માસિકનો પ્રારંભ કરેલો. કુમારથી એમણે ચિત્રો અને કલાકારોનો પરિચય થયો. ગુજરાતમાં કલા વિશે વધારે રસવૃત્તિ અને જાગૃતિ કેળવી તેમણે ગુજરાત કલા સંઘની સ્થાપના કરી અને યુવાન પેઢીના યુવાનોને નિઃશુલ્ક ચિત્રની તાલીમ આપી. 12મી માર્ચ 1922માં અમદાવાદની કોર્ટ, હાલમાં શાહીબાગમાં જે સર્કિટ હાઉસ છે ત્યાં ગાંધીજી અને શંકરલાલ બેન્કર ઉપરાંત રાજદ્રોહના આરોપનો મુકદ્દમો એમના ઉપર ચાલેલ. ઐતિહાસિક ઘટનાને નજરે જોઈ રવિશંકર રાવળે આ ચિત્રનું આલેખન પણ કરેલું છે. અહીં જે ચિત્ર દેખાય છે એ રવિશંકર રાવળે જાતે જોયેલું ચિત્ર કંડાર્યું છે. આગળ વધીએ તો રાજા રવિવર્મા, રવિન્દ્રનાથ ટાગોર અને અવનીન્દ્રનાથ ટાગોર વિશે આપણે હવે વિગતે જોઈએ. પ્રથમ છે રાજા રવિવર્મા. તો કેરળ રાજ્યના કિલીમન્નુર ગામમાં જન્મેલ રવિવર્મા રાજવી કુટુંબના હતા, એટલે જ એમને રાજા રવિવર્મા કહેવાય છે. એમના કલાના ક્ષેત્રમાં પાશ્ચાત્ય કલાની અસર હતી અને રવિવર્માએ શ્રી રાવાસ્વામી નાયડુ, થિયોડોર જોન્સન અને રાજવી કુટુંબમાં આવતા યુરોપિયન મહેમાન ચિત્રકારો પાસેથી કલાનું શિક્ષણ અને માર્ગદર્શન એમણે મેળવ્યું અને જે તેમના ચિત્રોમાં આપણને જોવા મળે છે.
Incoming voice call from
એમના ચિત્રો વાસ્તવદર્શી છે. વ્યક્તિચિત્રો તૈયાર કરવામાં એમની સિદ્ધિ અનન્ય હતી. તેઓ ભાવને બદલે ટેકનિકને પ્રાધાન્ય આપતા હતા.
પૌરાણિક ધર્મગ્રંથો, સંસ્કૃત સાહિત્યમાં જે પ્રસંગો હતા તેવા તેમણે તૈલચિત્રો વિકસાવ્યા છે અને એ ચિત્રો ખૂબ જ પ્રશંસા પામ્યા છે. આ ચિત્રોની અંદર જોઈએ તો વિરાટનો દરબાર, ગંગા અવતરણ, Urvashi Shakuntala, portrait of lady વગેરે મુખ્ય હતા. રવિવર્માએ 1894માં મુંબઈના ઘાટકોપરમાં એક લિથોગ્રાફી પ્રિન્ટિંગ પ્રેસ પણ શરૂ કર્યું હતું. આ પ્રેસની અંદર જે તેઓ હિન્દુ દેવી દેવતાના ચિત્રો ઓછી કિંમતના કારણે તેઓ છાપતા, એટલે લોકો પણ તેને ખરીદી શકતા. વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડ અને ભાવનગરના રાજવીએ પણ આ રાજા રવિ વર્માને નિમંત્રણ આપીને રાજકુટુંબના કેટલાક ચિત્રો તેમની પાસે દોરાવેલા. યાદ રાખજો કે વડોદરાના રાજવીઓએ અને ભાવનગરના રાજવીએ કોને બોલાવીને ચિત્રો દોરાવેલા? તો રાજા રવિ વર્માને. ત્રિવેન્દ્રમ સંગ્રહાલયમાં વડોદરાની ફતેહસિંહરાવ આર્ટ ગેલેરી અને ભાવનગરના દરબારમાં આ ચિત્રો સંગ્રહાયેલા છે. બ્રિટિશ સરકારે રાજા રવિ વર્માને કેસરે હિન્દનો ખિતાબ પણ આપેલો અને તેમનું સન્માન કરેલું. ખરેખર દેશની અમૂલ્ય ધરોહર તેમના ચિત્રોમાં આપણને જોવા મળે છે. ચાલો, હવે આપણે રવિન્દ્રનાથ ટાગોર વિશે પરિચય મેળવીએ. 1861થી 1941. આપણે બધા જાણીએ છીએ તેમ ગીતાંજલિ મહાકાવ્ય, જેને નોબલ પારિતોષિક મળેલું છે, તેવા રવિન્દ્રનાથ ટાગોર એ પ્રતિભાવંત ચિત્રકાર હતા. તેમની સંસ્થા શાંતિનિકેતન ને તેમણે સાહિત્ય, સંગીત, નૃત્ય, ચિત્ર વગેરે કલાઓનું સંગમ તીર્થ બનાવેલું અને પોતાની આગવી ચિત્રશૈલી તેમણે વિકસાવેલી. તેઓ આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ કહેવાય છે. યાદ રાખજો, આધુનિક ચિત્રકલાના ભીષ્મ પિતામહ કોને કહેવામાં આવે છે? તો રવિન્દ્રનાથ ટાગોરને. તેમણે 2000 કરતાં પણ વધારે ચિત્રોનું સર્જન કર્યું છે. એમના ચિત્રોમાં ગતિ, રંગોમાં તાજગી અને ભાવાત્મકતા જોવા મળે છે. રવિન્દ્રનાથ ટાગોરના ચિત્રો એ શાંતિનિકેતનમાં, રવિન્દ્ર ભવનમાં અને Delhi National Gallery of Modern આર્ટની અંદર આજે પણ સંગ્રહિત થયેલા છે. તેમણે આ ચિત્રની તાલીમ લીધી નહોતી, છતાં પણ તેમના ચિત્રોમાં તીવ્ર સંવેદના અને અંતઃપ્રેરણા અને સર્જનાત્મકતા વધુ જોવા મળે છે. આગળ વાત કરીએ અવનીન્દ્રનાથ ટાગોર વિશે. અવનીન્દ્રનાથ ટાગોરે બનાવેલું ચિત્ર જે આપણને દેખાય છે જમણી બાજુએ, જે ભારત માતાનું ચિત્ર છે. બંગાળમાં જન્મેલા અવનીન્દ્રનાથ ટાગોર ભારતીય, મુગલ, તાંજોર, ચાઇનીઝ, જાપાની ચિત્રશૈલીનો તેમણે અભ્યાસ કર્યો. પાશ્ચાત્ય ચિત્રકારોનું માર્ગદર્શન પણ મેળવ્યું. એક નવતર શૈલીની અંદર તેમણે ચિત્રકલાને વિકસાવી.
તેમના ચિત્રોમાં ભારતીય વાતાવરણ અને ભાવુકતા જોવા મળે છે. જાપાનીઝ વોશ પદ્ધતિથી એમણે ચિત્રો દોરેલા છે અને જેમાં વાતાવરણની ગહનતા, ભાવવાહિતા ધબકતી જોવા મળે છે. તેમણે ચિત્રકલાના પ્રચાર માટે બંગાળ સ્કૂલ ઓફ આર્ટની પણ સ્થાપના કરી છે. Most important question, Bengal school of આર્ટની સ્થાપના કરનાર કોણ? તો અવનીન્દ્રનાથ ટાગોર. અને આ સમયમાં જ જે ચિત્રશૈલી વિકાસ પામી તેને બંગાળ સ્કૂલ ઓફ આર્ટ શૈલી તરીકે પણ નામના મળેલી છે. ચાલો આપણે હવે આ પ્રકરણના ક્વેશ્ચન જોઈએ. એક, જલ્પ તેના તમિલનાડુના પ્રવાસ દરમિયાન નીચેનામાંથી કઈ ગુફાઓની મુલાકાતે જશે? તો બાદામીની કર્ણાટકમાં છે, ભીમબેટકાની મધ્યપ્રદેશમાં છે, અજંતાની ગુફાઓ મહારાષ્ટ્રમાં છે, એટલે સિત્તનવાસલની ગુફાઓ તમિલનાડુમાં છે, એટલે સિત્તનવાસલ એ આપણો રાઈટ આન્સર છે. બીજો પ્રશ્ન, જૈન શૈલીના ચિત્રો જોવા માટે તમે નીચેનામાંથી કયો ગ્રંથ ઉપયોગમાં લેશો? એક અભિધમ્મ પીટક, બે સુત્ત પીટક, સી અંગુત્તર નિકાય અને ડી કથાસરિત સાગર. તો જૈન શૈલીના ચિત્રો છે એટલે કથાસરિત સાગર ડી એ આપણો રાઈટ આન્સર છે. ચિત્ર પ્રદર્શનની વાત કરીએ તો ગુજરાતના કયા ચિત્રકારનું ચિત્ર જોઈ હેતાંશે તે ખરીદી લીધું? તો ઓપ્શન બી પીરાજી સાગરા એ ગુજરાતના ચિત્રકાર છે, અમદાવાદના, એટલે બી આપણો રાઈટ આન્સર છે. ચોથા નંબરનો પ્રશ્ન, એક ચિત્ર જોઈ તમે મૂંઝવણમાં મુકાઈ જાઓ છો, તે ચિત્ર જોઈ નક્કી નથી કરી શકતા કે તે રાજપૂત શૈલીનું છે કે કાંગડા શૈલીનું. હવે અહીંયા આપણને ખબર છે કે હિમાલયનું કુદરતી સૌંદર્ય છે એ કાંગડા શૈલીમાં પણ હતું અને રાજસ્થાનમાં પણ હતું, એટલે બી આપણો રાઈટ આન્સર થશે. ચાલો હવે આપણે જોડકા જોઈએ. તો જહાંગીર, તો આપણને ખબર છે કે એફ આવે, ચિત્રશાળાની એમણે સ્થાપના કરી હતી. પાલ શૈલી, તો પાલ શૈલી હતી એ મોટાભાગે બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલી હતી, એટલે અહીંયા option E, sorry option D આવશે, જાતક કથાઓ અને બોધિસત્વના ચિત્રો. મુગલ શૈલી, તો મુગલ શૈલીની અંદર આપણને ખબર છે ઈ આવશે, પશુ પંખીઓ અને પ્રાણીઓની સાઠમારીના ચિત્રો. દેવી પ્રસાદ રોય ચૌધરી કે જેમણે મદ્રાસ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના કરેલી, અને પાંચમા રવિન્દ્રનાથ ટાગોર કે જેઓ ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે ઓળખાય છે. ચાલો અહીંયા આપણે અહીંયા પ્રકરણ પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, વધારેમાં વધારે વિદ્યાર્થીઓ સુધી શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.